નમસ્કાર મિત્રો, એક દેશ એક ચૂંટણી, એક નેશન એક ઇલેક્શનની વાતો છેલ્લા ઘણા વર્ષોથી ચાલી રહી હતી અને જ્યારથી કેન્દ્ર સરકારમાં મોદી સરકાર આવી ત્યારથી આ વાતને પહેલાં શરૂઆતની અંદર જ મોદીજીએ વાત કરી હતી કે ભાઈ, દેશની અંદર એક જ ચૂંટણી એક જ સમયે થવી જોઈએ, અલગ અલગ સમયે ચૂંટણીઓ ના થવી જોઈએ. તો આખિરકાર વન નેશન વન ઇલેક્શન અંગે મોટા સમાચાર આવ્યા છે. મોદી સરકારની કેબિનેટે આ પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. તો આ વિડીયોના માધ્યમથી આપણે એવી તમામ વિગત જાણીશું કે ભાઈ, એક દેશ એક ચૂંટણીનો મતલબ શું થાય છે અને એના ફાયદા નાના લોકોને અથવા તો આખા દેશને શું શું ફાયદા થવાના છે. તો આ બધી તમામ ડિટેલ આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. વન નેશન વન ઇલેક્શનને લઈને દેશમાં ઘણા લાંબા સમયથી ચર્ચા ચાલી રહી છે, ત્યારે મોદી સરકારની કેબિનેટે આ અંગે એક મોટો નિર્ણય લેતા પ્રસ્તાવને મંજૂરી આપી સૌને ચોંકાવી દીધા છે. આ અંગે મોદી સરકારે હવે શિયાળુ સત્રમાં બિલ પણ રજૂ કરવાના છે. પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના નેતૃત્વ હેઠળ સમિતિએ વન નેશન વન ઇલેક્શન મુદ્દે રિપોર્ટ રજૂ કર્યો હતો, જેના પરથી મોદી સરકારે આ નિર્ણય લીધો છે. આપણે આજે વન નેશન વન ઇલેક્શન અને તેમના ફાયદાઓ એના વિશે આપણે જાણીએ. ભારતમાં હાલ રાજ્યોની વિધાનસભા અને દેશની લોકસભા ચૂંટણી અલગ અલગ સમય પર થાય છે. વન નેશન વન ઇલેક્શનનો મતલબ એ છે કે સમગ્ર દેશમાં એક જ સાથે લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ થાય, એટલે કે મતદાતા લોકસભા અને રાજ્યસભાની વિધાનસભાના સદસ્યોને ચૂંટવા માટે એક જ દિવસ, એક જ સમય પર અથવા તબક્કાવાર રીતે તેમનું મત આપી શકશે. 2014માં જ્યારે કેન્દ્રમાં મોદી સરકાર આવી ત્યારે કેટલાક સમય પછી વન નેશન અને વન ઇલેક્શનને લઈ અને ચર્ચાઓ ચાલુ થઈ ગઈ હતી. ડિસેમ્બર 2015માં લો કમિશને વન નેશન વન ઇલેક્શન પર એક રિપોર્ટ પણ રજૂ કર્યો હતો. આમાં જણાવવામાં આવ્યું હતું કે દેશમાં એક સાથે લોકસભા અને વિધાનસભાની ચૂંટણી યોજવામાં આવે તો આનાથી કરોડો રૂપિયા બચાવી શકાશે. આની સાથે જ વારંવાર ચૂંટણી આચારસંહિતા ન લાગવાના કારણથી ડેવલપમેન્ટના કામ પર અસર પણ નહીં થાય. આ બાબતોને ધ્યાનમાં રાખીને 2015માં દેશમાં એક સાથે ચૂંટણી કરાવવાની ભલામણ પણ કરવામાં આવી હતી. હવે વાત કરી લઈએ કે ભાઈ, એક સાથે ચૂંટણીઓ યોજાય તો એના ફાયદાઓ શું શું છે. જો લોકસભા અને વિધાનસભાની ચૂંટણી એક સાથે કરવામાં આવે તો નાણાંની સૌપ્રથમ તો બચત થશે, કરોડો અબજો રૂપિયાની બચત થશે, કારણ કે એની પાછળ ઘણા બધા પૈસાઓ જે છે એ માર્કેટિંગમાં, હોર્ડિંગમાં અને ટ્રાવેલિંગમાં અને બધીમાં વેડફાતા હોય છે, તો એ પૈસાની પણ બચત થવાની છે. ત્યાર પછી વહીવટી તંત્ર અને સુરક્ષા દળો પર બોજ ઘટશે, કારણ કે દર વખતે દર 2 વર્ષ કે 1 વર્ષે ચૂંટણી હોય, લોકસભાની હોય, વિધાનસભાની હોય, ચૂંટણીઓ હોય, દર વખતે હોય, બરાબર. તો એમાં પોલીસ દળને પણ ત્યાં ઊભું રહેવું પડે છે. ત્યાર પછી આર્મીવાળાને પણ તેની સિક્યુરિટી માટે ઊભવું પડે છે. તો આ બધી વસ્તુ જે છે એનો જે બોજ જે છે તો એ ઘટી જશે. સરકારી નીતિઓ સમયસર લાગુ કરવામાં આવશે. સરકારી નીતિઓ જે છે કે દાખલા તરીકે ભાઈ 5 વર્ષમાં એક જ ઇલેક્શન આવે તો સરકાર જે છે તો એ ઘણા બધા નિર્ણયો પણ લઈ શકે છે અને એની જે નીતિઓ હોય તો એ સમયસર લાગુ કરી શકે, કારણ કે એને પછી 5 વર્ષ સુધી કામ જ કરવાનું હોય, કોઈ પણ ઇલેક્શન જે છે તેમાં કોઈ ધ્યાન દેવાનું નથી હોતું. અને અત્યારે એવી રીતના હોય કે 1-2 વર્ષ કામ કરે ત્યાં બીજી એક ચૂંટણી આવી જાય, પાછું એક વર્ષ કામ કરે ત્યાં ત્રીજી એક ચૂંટણી આવી જાય. તો આવી જે નીતિઓ સરકારની છે કે દેશ હિતમાં જે નીતિઓ હોય તો એ અમલમાં સમયસર લાવી શકે. ત્યાર પછી વાત કરીએ કે વહીવટી તંત્રમાં કામમાં આવતા મશીનો ચૂંટણી કાર્યક્રમ કરતાં વિકાસના કાર્યોમાં વધુ સામેલ થશે. ચૂંટણી દરમિયાન દરેક લોકો કામે હોય છે. દાખલા તરીકે સરકારી કોઈ પણ વાહનો હોય, બસ હોય કે લાઇટિંગ હોય કે કોઈ પણ વસ્તુ, ઘણી બધી વસ્તુ હોય, કોઈ સરકારી અધિકારીઓ હોય તો એ 3-3 4-4 મહિનાથી એ તૈયારી કરતા હોય છે અને એના જે આમ લોકોના કામો હોય તો એ કામો નથી થઈ શકતા અને સરકારી જે ચૂંટણીઓ હોય તો એમાં જ એ કામ કરતા હોય છે, કારણ કે બીજી વસ્તુમાં એને સમય નથી મળતો. આ બધી વસ્તુમાં પણ ઘણો બધો ઘટાડો થઈ જશે અને કાર્યમાં વધુ સામેલ થશે. લોકોનો સમય બચશે, કારણ કે લોકો આ 5 વર્ષમાં ઘણી બધી ચૂંટણીઓ આવતી હોય તો એમાં ક્યારેક મતદાન દેવા માટે બહારથી આવવું પડતું હોય, જવું પડતું હોય, તો આ બધી વસ્તુમાં પણ એ સમય પણ બચી શકશે, પોતાનું કામ સરળતાથી કરી શકશે અને 5 વર્ષમાં એક જ વખત એક જ દિવસ મત આપી દે તે પછી 5 વર્ષ સુધી કોઈ પણ મત આપવાનો રહે, એટલે એ લોકોનો પણ સમય બચી શકશે. સરકારી પ્રોપર્ટી જે વારંવાર ચૂંટણીમાં ઉપયોગ થાય તો એ પણ ખર્ચો બચશે. દાખલા તરીકે સરકારી પ્રોપર્ટી એટલે કે A to Z આવી જશે. સરકારી પ્રોપર્ટી મતલબ કે જે સરકારી અધિકારીઓ છે તો એ પણ આ ચૂંટણીમાં મુંજાયા હોય છે. ત્યાર પછી આ બસો હોય, સરકારી બસો હોય કે સરકારી કોઈ પણ વાહન હોય કે કોઈ પણ વસ્તુ હોય તો એ પણ વારંવાર ચૂંટણીમાં 2-2 4-4 મહિના સુધી એમાં અટવાયેલા હોય છે, એમાં સમય એનો બગડે છે. તો આ બધી વસ્તુના ખર્ચા પણ કરોડો રૂપિયામાં હોય છે. ત્યાર પછી જે સરકારી પાર્ટીઓ હોય છે, કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે જે પણ હોય, તો પોતાના પાર્ટીનું માર્કેટિંગ કરવા માટે લાખો રૂપિયા, કરોડો રૂપિયાના હોર્ડિંગ બેનર જે છે છપાય છે, તો એ પણ આ સરકારના આમ પબ્લિકના પૈસાથી જ એ બધી વસ્તુ છપાતી હોય છે. તો એ પણ એક બોજો છે, તો એ બોજામાંથી પણ લોકોને અથવા તો દેશને મુક્તિ મળશે. ત્યાર પછી જ્યારે ચૂંટણી હોય ત્યારે આચારસંહિતાના લીધે લોકોના કામ થતા નથી અને ત્યારે લોકો પરેશાન થાય છે. જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે 2-2 3-3 મહિના સુધી આચારસંહિતા આવી જાય છે કે ભાઈ હવે કોઈ કામ નહીં થાય, ચૂંટણી આવે છે, ચૂંટણી પતી જાય તે પછી, તો ચૂંટણી પતી જાય તે પછી પણ 1-1.5 મહિના સુધી તમારા કામ નથી થતા. આને લીધે લોકોના કોઈ પણ એમરજન્સી કોઈ કામ કરવાના હોય તો એ થતા નથી અને લોકો જે છે એ તકલીફમાં મુકાતા હોય છે, પરેશાનીમાં મુકાતા હોય છે. તો આ વસ્તુમાંથી પણ લોકોને ઘણી બધી રાહત મળશે. કુલ મળીને કે એક ચૂંટણી, એક દેશ એક ચૂંટણી જો કાયદો આવી જાય દેશની અંદર તો લાખો અબજો રૂપિયાનો ફાયદો થવાનો છે અને એ લોકોના હિતમાં હશે, દેશના હિતમાં હશે. પરંતુ આ બધી વસ્તુ જે છે એટલી કરવી સહેલી નહીં હોય, કારણ કે વિરોધ પક્ષના જે નેતા છે, બીજી વિરોધ પક્ષ પાર્ટી, અપોઝિટ પાર્ટીઓ છે, તો એ બધી વસ્તુ આનો વિરોધ કરવાની છે અને સંસદમાંથી પસાર કરાવીને જ કાયદો બનાવવો શક્ય બનશે. તો પણ ઘણી મુશ્કેલીઓ આવશે, જેમ કે એક સાથે ચૂંટણી ક્યારે યોજવી જોઈએ? જે રાજ્યોમાં હમણાં હમણાં જ ચૂંટણી થઈ છે તો ત્યાં શું થશે? શું આ સરકારોને બરખાસ્ત કરવામાં આવશે? તે સ્પષ્ટ છે કે ઘણા કાયદાકીય અવરોધો ઊભા થવાના છે. તો તમારું શું મંતવ્ય છે મિત્રો, આ વિડીયોમાં તમે પણ જણાવી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.